Hello friends, welcome back to Super Saheliya. અને આજે આપણે બનાવીશું એક નવી આઈટમ જે ફરાળી છે અને તેનું નામ છે ફરાળી મીસળ. તો ચલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં લીધું છે અહીંયા બટાકા એક કપ બાફીને બારીક કાપેલા લીધેલા છે, લગભગ બેથી ત્રણ બટાકા થઈ જશે. અહીંયા મેં એક કપ સાગોલ સીડ્સ લીધા છે, સાબુદાણા, પછી મીઠું સ્વાદ પ્રમાણે, ખાંડ લીધી છે, બે ચમચી જેટલું કોપરાનું છીણ શેકેલું છે, અહીંયા બે ચમચી જેટલું આપણે સિંગદાણા પણ શેકીને લીધેલા છે. આપણે અહીંયા આદુની પેસ્ટ લીધી છે અને મરચાં લીધા છે બારીક કાપેલા, એ તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો. અને અહીંયા મેં દહીં લીધું છે. તો ચલો આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ પહેલાં આપણે અહીંયા જે કોપરાનું છીણ શેકીને લીધું છે તેને અને આપણે જે સિંગદાણા શેકીને રાખેલા છે તેમાંથી લગભગ આપણે થોડાક રહેવા દઈશું, બાકીના ઓલમોસ્ટ આપણે સિંગદાણા લઈ લઈશું અને એને આપણે મિક્સરમાં પેસ્ટ બનાવી લઈશું. જો આપણે એનો આવી રીતે પાવડર જેવો બનાવી દીધું છે, તો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે આપણે સૌપ્રથમ એક લોયામાં ઘી લેશું. આમાં દેશી ઘીનો ઉપયોગ કર્યો છે અને ફરાળી આઇટમ આપણે ઘીમાં દેશી ઘીમાં બનાવીએ તો એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ઘી ગરમ થાય એટલે આપણે એની અંદર નાખીશું જીરું. ફરાળી આઇટમમાં હંમેશા જીરું જ નાખવાનું રહેશે. મિત્રો, આ રેસીપી ખરેખર સરસ છે અને તમે જો ઉપવાસ કરતા હો તો તમારા માટે આ એક નવું વેરિએશન છે. આપણે આમ તો મીસળને ઉસળ ખાતા હોઈએ છીએ, પણ આ જે ફરાળી મીસળ ખાવાનો આનંદ આવશે તે તો અલગ જ છે. હવે આપણે જે ઘી ગરમ થઈ ગયું છે અને એમાં જીરું આપણે જે સાંતળાઈ ગયું છે એની અંદર આપણે આ જે પાવડર બનાવ્યો છે કોપરાનો અને સિંગદાણાનો તે નાખી દેવાનો છે. પણ હા મિત્રો, એને આપણે બરાબર લાંબો ટાઈમ સુધી નથી સાંતળવાનું, ખાલી આપણે ઘીમાં થોડું આગું પાછું જ કરી દેવાનું છે, કેમ કે ઓલરેડી આપણે એને શેકીને જ પાવડર બનાવેલો છે, એટલે આપણે એને ખાલી ઘીમાં થોડુંક એક બે મિનિટ માટે આગું પાછું કરી દેવાનું છે. હવે આપણે અહીંયા જે બારીક કાપેલા મરચાં અને આદુની પેસ્ટ નાખી હતી તે આપણે નાખી દેવાની છે અને એને થોડું સાંતળવાનું છે. આમાં કોન્સ્ટન્ટ આપણે હલાવતા રહેવાનું છે, કેમ કે પેલું આપણે શેકીને જે પાવડર બનાવેલો છે કોપરાનો ને સિંગદાણાનો તે બળી ના જાય અને ટેસ્ટ એનો ખરાબ ના આવે, એટલા માટે થોડું ધ્યાન રાખવાનું છે. હવે આપણે અહીંયા બટાકા નાખી દીધા છે અને એને આપણે હલાવશું અને તરત જ આપણે થોડું એમાં પાણી રેડીશું. પાણી જો તમારે થોડું થીક જોઈતું હોય તો થોડું ઓછું રેડજો અને થોડું જો તમને લિક્વિડ વધારે ગમતું હોય તો થોડું વધારે રાખજો. એટલે પાણીની ક્વોન્ટિટી તમે તમારે ચોઈસ પ્રમાણે, કન્સિસ્ટન્સી જે પ્રમાણે જોઈએ તે પ્રમાણે નાખવાની. હવે આપણે આની અંદર જે આપણે સિંગદાણા રહેવા દીધા હતા તે નાખી દીધા છે. હવે આપણે આની અંદર મીઠું અને ખાંડ નાખશું અને આપણે આજે સાબુદાણા નાખી દીધા છે. અને સાબુદાણા નાખ્યા પછી આપણે થોડુંક પાણી વધારે રેડશું, કેમ કે આ થોડી કન્સિસ્ટન્સી થોડી જાડી લાગે છે. મેં તમને આગળ કીધું તેમ તમે તમારી કન્સિસ્ટન્સી પ્રમાણે પાણી રેડી શકો છો. અહીંયા આપણે લીંબુનો રસ એડ કર્યો છે. લીંબુ અને ગળપણ, એટલે ખટાશ અને ગળપણ જેટલું આગળ પડતું હશે તેટલું આનો ટેસ્ટ વધારે સરસ આવશે. એટલે ખટ્ટું, મીઠું અને તીખું એટલું જેટલું તમે આગળ પડતું રાખશો એટલું આમાં તમને ખાવાની વધારે મજા આવશે. તો આમાં હવે આપણે એને એક ઉકાળો આવે ત્યાં સુધી ઉકાળવા દેવાના છે. હવે અહીંયા મેં ફરાળી ચેવડો જે બજારમાં રેડી મળે છે તે મેં લીધો છે. જો તમારે ફરાળી ચેવડો ના નાખવો હોય તો તમે ઘરમાં કાતરી તળીને જે બનાવો છો, આપણે ઘરે જે કાતરી બનાવીએ છીએ તે હોય તો તે પણ ચાલે. મેં અહીંયા ફરાળી ચેવડો લીધો છે, એને નીચે આવી રીતે ડીશમાં પાથર્યો છે. હવે એની ઉપર આપણે જે મીસળ બનાવેલું છે તેને આપણે રેડી દેશું. હવે આપણે એની ઉપર દહીં રેડશું અને દહીંની અંદર જો તમને ઈચ્છા થાય તો તમે સિંધવ અને ખાંડ નાખીને પણ રાખી શકો છો. આપણે એની ઉપર દહીં સ્પ્રેડ કરી દીધું છે અને હવે આપણે કોથમીર ઉપર છાંટી અને એને સર્વ કરશું. આ ગરમા ગરમ જ સારું લાગશે. જો તમે ઠંડુ થવા દેશો તો સાબુદાણા જે છે તેનાથી થિકનેસ વધી જશે, તો લઠ્ઠો થઈ જશે. એટલે બનાવીને તરત જ આપણે ખાઈ લેવાનું છે અને આ ખૂબ જ સરસ લાગે છે. Thank you for.